અમરેલી જિલ્લાના અમરેલી સહિત રાજુલા, લાઠી, ધારી અને જાફરાબાદમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનું આગમન થતા ભવ્ય સત્કાર અને સન્માન. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કરોડોના ખર્ચે વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા, જેમાં સાંસદ શ્રી ભરત સુતરિયા, વિધાનસભાના દંડક શ્રી કૌશિક વેકરિયા, ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેર, ધારીના ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સહિત રાજકીય અગ્રણીઓ ભારે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સાવરકુંડલા અને ભાવનગરના ડીવાયએસપી શ્રીઓના માર્ગદર્શન મુજબ રાજુલાના મહિલા પીઆઈ ઇન્દુબા ગીડા અને પોલીસ કર્મચારીઓ દ્વારા ભારે મોટી સંખ્યામાં વીઆઈપી બંદોબસ્ત ગોઠવવામાં આવેલ.
હરજીવ નાગેશ્વર. અરે ઓખો તો ઓખો ઓખો. સોમનાથની ધરતીમાં એટલે એની મા એમ કે છે, બેટા આ જગતનો બાપ જો છે ને તો ને આ તારો બાપ અમીર છે. અરે ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર. નમતી હાલે કોઈ કમર નાના નાદ હવારનો પોર થયો. તેને પ્રસંગે વિઠ્ઠલ લામણો ચારણ કાને હાથ દુહા ગાતો તને જા અને કીધું કે આ ભગર જોઈ છે આપણે. અને યુવા મોરચો અમરેલી, માનનીય શ્રી પીઠાભાઈ નકુમ, મહામંત્રી શ્રી અમરેલી જિલ્લા ભાજપ, માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ કામો છે એમાં ત્રણ કામોનું ખાતમુહૂર્ત અને બે કામોનું લોકાર્પણ જે છે. આ ખૂબ સુંદર મજાનો કાર્યક્રમ જે થઈ રહ્યો છે એ શહીદ ચોકનું એ રાષ્ટ્રધ્વજનું અહીંયા આપણે નિહાળી રહ્યા છીએ, નિદર્શન કરી રહ્યા છે. લોકાર્પણ માટે માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી, માનનીય સાંસદ સભ્ય શ્રી ભરતભાઈ સુતરિયા, શ્રી કૌશિકભાઈ વેકરિયા, નાયબ દંડક શ્રી, માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા, માનનીય મહામંત્રી શ્રી અમરેલી જિલ્લા ભાજપ. મહાન સાચું હોરઠિયો ભણે ત્યારે આ વિસ્તારના લોકલાડીલા અને જાંબાઝ ધારાસભ્ય શ્રી આદરણીય હીરાભાઈ સોલંકી, જાફરાબાદ જાફરાબાદ ખાંભા રાજુલા એમના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને એમના સુપુત્ર શ્રી ચિરંજીવી ભાવેશભાઈ સોલંકીને વિનંતી કરીશ કે માનનીય મુખ્યમંત્રી સાહેબને મોમેન્ટ આપે અને એમનું સન્માન કરશે. રાજુલામાં તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું, જોરદાર તાળીઓના ગડગડાટથી. ત્યારબાદ માતા કી જય શ્રી રામ. ત્યારબાદ આપણે વધાવીશું, જ્યારે મુખ્યમંત્રી સાહેબનું સન્માન થઈ રહ્યું ત્યારે જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું. ધન્ય પળોને આપણા માટે ધન્ય ઘડી અને ધન્ય ભાઈ રાજુલાની અંદર આપણા વૃદ્ધોને મક્કમ. જય જય શ્રી રામ.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આપનો ખૂબ ખૂબ આભાર કે આપ આપના વ્યસ્ત સમયમાંથી પણ અત્રે પધાર્યા છો રાજુલા, તો રાજુલાના પણ ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કે રાજુલાની આ પાવન ધરતીમાં પાંચ જેટલા કામ પડે અને જ્યાં સુધી અહીંથી વહીવટીતંત્ર દ્વારા સૂચના આપવામાં ન આવે ત્યાં સુધી આપ બધા જ આપના સ્થાન પણ સ્થાન પર પદાધિકારીગણ સાથે તેઓ આપણા માટે ઘણું જરૂરી છે. ત્યારે ફરી ફરી વખત જ્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આ રાજુલાની ધરતીને પાવન ધરતીમાં અત્યારે હાલ તેઓ અહીંથી વિદાય લઈ અને સભા મંડપ છોડીને જઈ રહ્યા છે, ત્યારે એમનો પણ એમનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર.